વાગડ વિસ્તારના રાપર તાલુકામાંથી પસાર થતી કચ્છની જીવાદોરી સમાન નર્મદા કેનાલ રિપેરિંગ માટે 2-2.5 મહિના સુધી બંધ રહેશે. ત્યારે બ્રાન્ચ કેનાલમાં રાપર શહેર અને ગ્રામ્ય વિસ્તાર માટે પીવાના પાણી અનામત રાખવા અન્વયે રાપર તાલુકાના મોમાયમોરાથી સુવઈ સુધીના વિસ્તારમાં આવેલા ખેતરમાં પાણી પીવડાવી રહેલા ખેડૂતોને અગાઉ આપેલી સૂચના અનુસાર મામલતદાર, ચીફ ઓફિસર, નગરપાલિકા પ્રમુખ, પીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર, જુનિયર ઇજનેર, રાપર પીઆઈ, પીએસઆઈ, નગરપાલિકાના પાણી પુરવઠા સુપરવાઇઝર સહિતના દ્વારા સવારથી બકનળીઓ કાપવાની શરૂઆત કરી હતી, તો અમુક ખેડૂતો પોતાની રીતે દૂર કરી ગયા હતા. આ અંગે નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે 40,000ની વસ્તી ધરાવતા રાપર શહેરમાં માત્ર નર્મદા આધારિત પીવાનું પાણી મળે છે. જિલ્લા કલેક્ટર તેમજ નર્મદાના અધિકારીઓ તેમજ ધારાસભ્ય સમક્ષ આ કેનાલમાં રહેલ પાણી અનામત રાખવા માટે રજૂઆત કરવામાં આવી હતી. તે અન્વયે આ કેનાલમાં જે પાણીનો જથ્થો છે તે અનામત રાખવામાં આવશે, જેથી 2-2.5 મહિના સુધી કેનાલ બંધ રહેશે. ત્યારે આ કેનાલ દ્વારા નગાસર તળાવ ભરવામાં આવશે અને આ પાણી દ્વારા 3 દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે. ઉપરાંત રાપર શહેરને સામખિયાળીથી દર બીજા દિવસે 3 એમએલડી પાણી પુરવઠા બોર્ડ દ્વારા આપવામાં આવશે, જેથી લોકો અને પશુઓ માટે પીવાના પાણીની સમસ્યા હલ કરી શકાય. નગરપાલિકા પ્રમુખે શહેરના નાગરિકોને પાણી કરકસરથી વાપરવા માટે અનુરોધ કર્યો હતો અને ગત વર્ષ દરમિયાન કેનાલ બંધ રહી ત્યારે દર અઠવાડિયે પાણી આવતું હતું, એવી પરિસ્થિતિ થવા દેવામાં આવશે નહીં. રાપર શહેરમાં દર 3 દિવસે તમામ વોર્ડમાં 1.5 કલાક સુધી પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે છે. આમ આજથી નર્મદા કેનાલ પર આવેલ બકનળીઓ કાપવાની તથા દૂર કરવાની માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે.
અત્યારે નર્મદા કેનાલ બંધ કરવામાં આવી છે સરકારશ્રી દ્વારા અને અમારે આ પીવાના પાણી માટે અનામત જથ્થો રાખવા માટેના બે નંદાસર કેનાલ 133 સંપ 133 કરી અને ફતેગઢ સંપ 112 સુધી દર બંધ કરવામાં આવેલ છે. એ વિસ્તારમાં જે કોઈ ખેડૂત કે બકનાડીવાળા માલધારી કે ખેડૂતો આવેલા છે એમને અમે આ પાણી ન ખેંચવા માટે, ન લેવા માટે ડ્રાય રાખી છે. એમાં સાથે પોલીસ, પીજીવીસીએલ, મામલતદાર સાહેબ, નર્મદા નિગમ રાપરના અધિકારી અને આમો નગરપાલિકા એ સાથે રહી અને આ બધું બંધ કરાવીએ છીએ. અને આ કોઈ પણ ખેડૂત આ અનધિકૃત ગેરકાયદેસર પાણી છે પીવા માટે અનામત રાખવામાં આવેલ છે, જેથી કોઈ બધાએ ખેડૂતે સાથ સરકાર આપી અને નાળા અને આ મશીનો બંધ રાખવા અને કાઢી લેવા. અને આ પાણી પીવા માટેનું છે, એના માટે કલેક્ટરશ્રી અને સરકારશ્રીની એવી સૂચના છે કે કોઈ પણ એવી રીતે આયોજન કરો કે ઉનાળામાં 4 મહિના પાણીની તકલીફ ન પડે, એના માટે આ બધું કાર્યવાહી કરવામાં નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહેલ છે.
રાપર શહેરને પીવાના પાણીની તકલીફ ન પડે તે માટે સતત ધારાસભ્યશ્રી, સતત નગરપાલિકા દ્વારા પાણી પુરવઠો તેમજ દરેક સરકારી કચેરીઓ દ્વારા મહેનત કરવામાં આવી અને કેનાલના દ્વાર બંધ કરી પાણી વચ્ચે રિઝર્વ રાખવામાં આવ્યું છે અને ખેડૂતોને સૂચના આપવામાં આવી હતી કે તમારા જે બકનાળા છે તે ઉપડાવી લો, જેથી કરીને રાપર શહેરને પીવાના પાણીની તકલીફ ન પડે. 2 માસ જે કેનાલ બંધ રહેવાની છે તેમાં જે 3 દિવસની એક દિવસે પાણીનું વિતરણ કરવામાં આવે છે, તેમ છતાં હજી કેનાલમાંથી વિતરણ કરવામાં આવે છે. અને બીજું જે આપણે નગાસર તળાવ પાણીથી ભરી રાખ્યું છે, જે આપણે રિઝર્વ સ્ટોક રાખ્યો છે તેમાંથી આવશે. અને બીજું પાણી પુરવઠા તરફથી પણ પાણીની માંગણી કરવામાં આવી છે, તેઓ પણ દરરોજનું 2 MLD પાણી આપણને આપશે.